નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરતમાં દિવાળીના પર્વને અનુલક્ષીને છેલ્લા 4 વર્ષથી પૂંજા ગ્રુપ ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો આનંદ અને ડોક્ટર અજય ઉપાધ્યાય દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડી, મીઠાઈ અને દીવડાની ગિફ્ટ આપીને સેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા. ગઈકાલે લવાછા ગામે 400-500 બહેનોને અને કીમ ખાતે 300થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને આ ભેટ આપવામાં આવી હતી. મંત્રી મુકેશ પટેલે આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. આ પ્રસંગે મંત્રીએ હાજર ગંગા સ્વરૂપ બહેનોને સરકારી યોજનાઓનો તાત્કાલિક લાભ મળે તે સુનિશ્ચિત કરવા સ્થાનિક શાસકોને આહવાન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનો, પહેલાં એમનો દીકરો 21 વર્ષનો થઈ જતો હતો ત્યારે એમનું પેન્શન બંધ થઈ જતું હતું. આ મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનો માટે એક ઐતિહાસિક નિર્ણય લઈને, જે બહેનોનો 21 વર્ષનો ભલે દીકરો થઈ જાય, પણ એ બહેન જ્યાં સુધી જીવે અને પુનઃ લગ્ન ના કરે ત્યાં સુધી એને આજીવન ગંગા સ્વરૂપ બહેનોને આ પેન્શન 1250 રૂપિયા મળતું રહે એ માટેની જે યોજના કરી. ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ 15,000થી વધુ બહેનોને પેન્શન મળે છે અને મારા તમામ સરપંચી કાર્યકર્તાઓ ગામોની અંદર લગભગ 100% બહેનોને પેન્શન આપવાનું એ કામ કરે છે. આજે એક વિશેષ કાર્યક્રમ અમારા આનંદ બંધુ દ્વારા રાખવામાં આવ્યો હતો. પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ એ પોતે અજયભાઈ અને આનંદભાઈ બંને ભાઈઓ એ ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનો બિઝનેસ કરે છે, પણ એમણે નક્કી કર્યું છે કે મારી જે ઇન્ડસ્ટ્રીની અંદર કમાણીને 10% જે કમાણી છે હું આ ગરીબ લોકો માટે દર વર્ષે હું અર્પણ કરીશ. છેલ્લા 4 વર્ષથી આ બંને બંધુઓ આજે મારે આ વિસ્તારની જે ગંગા સ્વરૂપો બહેનો છે એ બહેનોને દર વર્ષે લગભગ 11,000થી વધુ એક સાડી.